આ મારી ચામુંડા.
અલે આ બબલાએ મારું એનું ટેટસ મેલી છે. મારો તો લગન નહીં આવે છે, જુઠ્ઠું જુઠ્ઠું ટેટસ મેલે છે. ફોન કરો પછી મારવાને. હેલો બબલા, આ ટેટસ ના મેલે તી મારો એમ નહીં, આબરૂ કઢાણી છે. ઓઢો નહીં કે, ઓઢો નહીં કે હજી. હા એટલે માપમાં બોલો, મેં પણ કોક દારો આ તો સમય અમારો આવશે. તો હું હમણાં કહું છું મારા કાકાને પહેણે જ્યાં ટેટર ડિલીટ કરા હાલ જ, નકર લડાઈ થઈ જાય પાછી. સાચું કહું છું, ખીજાવું નહીં તું હજી ઓઢો નહીં કે લ્યા. એ હાલ હાલ જ ડિલીટ કર.
બાપા બાપા, ઘોડા ઉપર બેહાડવું પડે.
હા, અને આ તું હજી ઘેરો છે?
ના, હું તો નહીં આવતા કે ઘોડા પર નહીં આવતો.
અરે ઘેર હેડ તું. અરે હા, ના બે હજી ઘેરો છે.
ના, એ કોઈ ગુરુ જાને પેલા વાનું.
એ તો પહેલા મોટો છે છોકરો.
ના, હું તો નહીં આવતો. તા મન તો ઘોડી પર નહીં બેસતા તે.
અરે તને એક ઘોડા પર બેહારું છું, પણ હેડ તો કરો.
એને પણ નહીં બેસતા તમે તો એને.
આ તો ગમે અરે બેહારું છું.
અરે હાલ ફોન કરો, ઘોડી વાળા ફોન કરો.
તો ઘેર જઈને ફોન કરીએ તો ઘોડીવાળો આવી જાય.
તો હવે તો ઇમરાન ટાઈમ મને બતાવો છો.
નહીં બતાવ તો આ તો તને પહેલે દેવો છે.
ના, એ તમે બતાવો છો એ હું તો કહું છું.
અરે હા, શું કહું છું, તું હેડવાનું કર, તને આજ ગમે તે કઈ ઘોડા સરાવવાનો છે.
કાકા, હાથ ચાલો.
હા, શું કર?
ના, હું તો પાછળ છું જાણ.
હારું
અરે હા, શું કહું છું?
હા, રેડો.
હારું, આ કચરા આવ્યો તો સારું છે લે. એ રિહાય તરત દિન કાકો કે હેડ ભાઈ ગોળા ઉપર બેર દઉં, મારે હારું રિહા ઉપર છે. નકમાં કાકા ને એમ કહું કે કાકા હું તમને હાલ ઓઢાના ખાડામાં પરું છું જઈને હાલ જ મારી રિહા ઉપર હું હેડું છે ભાઈ.
પાછળના ઈંડા હોય ને ઓમાં એક આ કોડીઓ વાળો પલાળવા જ પડ્યો હોવાની. પલાળીએ ને તાને થોડા હરખાઈ આવે ઈંડો ને. આ પલાળ્યા તે ઊંડા ઊંડા ફૂટી ગયો છે મું. આ પેલો આવ્યો હોત તો કદાચ આમ તો વળી ઉફળાવો લગાવો તો આમ તો આજે.
કાકા
એ આવ્યો આમ ભલા છે.
હું આમ ભાતા બેઠા આવ્યો.
હું તો કે
આ આટલો ભાવ, આટલો ભાવ, આટલો ભાવ થાય.
ખબર કે ઊભો રહું છું પણ હું છે પણ નહીં.
આ જુઓ તમારાથી મોટો થયો, હગુ બગુ કરાવો તાને
કેવું છે એ હું હું છે પણ નહીં તે લે તને બોલતો શરમ આવે, શરમ આવે છે તને પેલી આમ કે તું કોના હમી વાત કરીશ પેલી તું આ
શરમની વાર વાત સાંભળો, સાંભળો તો ખરા. આપણો કચરો જેવડું થાય વ્યાજ જેવડો એ નહીં.
એવું છે, એવું છે.
એ કાકો ગોળા ઉપર બેરવાની વાતો કરજી તું
એટલે એ તો બિહાર છે ના બિહારી રહી ગયો ને
સમજી ના હોય મારામાં હું એનાથી વધારે કોમ કરું છું, રખડું છું તોય
એટલે એમને એ વાત તારી હવે રખડું છે. હા, શું પણ કોમ કર દે. શી કોમ છે કરી મને બતાય. શી કોમ કરી?
તને શેવી નહીં કર્યું, શેવી ના કર્યું તે કચરો આવ્યો કોમ કરે છે
હા, શી કોમ કરી કે એ આપણા લોકો છોકરા બાજુ નહીં રહેવાનું તો ઈવાના ઘેર હારું હા ને તો થઈ જાય ફટ દઈ બરોબર.
તાને.
પણ તું તો આખા ગામમાં પખાત થઈ ગયેલો રખડે મને રખડે તું શું?
ત્યાં તમે એવું કર્યું છે, તમારે ત્યાં બે અંગળા બોધ દીધા તમે તાને.
હા, એ આવું એવું વિચારે તાર ઘેર કોમ કરતા હોય તો એટલે હગું દોડતું આવે છે ના આપણા ઘેર.
પેલા હગું કરી દે તો બીજા દાન કોમ કરતો થઈ જવું. બોલો હેડ હેડ હોટાના ખાડો જોયો, હોટાના ખાડો જોયો, ભૂસકો માર દઉં હું તો પાછો.
હેરફાન કર, હેરફાન કર, હેરફાન કર. અમને ના મોટા લપ લપ કર્યા તે કેવું કરે? પોણી જ નહીં મોય હાલ તો પૂરું થઈ જ રહ્યું મોતો હું.
તે ઘર ઉપર ધરો.
અલે ઘરો બધા પાછો.
હા હા, જલ્દી, બે બે નહીં, જલ્દી.
હાલ બેસ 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 બેસ. એમ ના થાય લે, હું તને પેલા ફળો કે બેસ પેલો એક વાર તું બેસ બેસ.
બે હું ને ખાટલા પર ઉભું રહીને બાધા બાધા લઈ લો હું પાછો.
પેલો પતરું વાખ્યા લે, પતરું વાખ્યા તો નેસો નામો.
ઓહો પાછા હવે ગુબો જલ્દી કરો.
તને કોઈને સળાય શકશે એવું છે લે આમ?
હું વાત અમેરિકા સરાની તાને મને ખબર પડે કે હવે આવતા તે બે વાતો કરતા પોપટ ને બે તાને તો કશો કે કાકા માં ગોળી પર બે આવતા હતી.
છોકરા ભરી વાત વાતો કરે તો હું હું કહેવા લાગ્યા જીવન
કાકો કે પેલા ઉના કોઈ કઈ પછી હા બે હાથ તો ગોળી લઈ યાર પાકા પાયા કોરથી ને તાને
એ પાકા પાયા ઉભી રહ્યો. હે હે ફોન લાય, ફોન લાય, ફોન લાય, ફોન લાય.
એમના ફોન નહીં વાત કરતા હોય તો ઓહો પાછા
હજી તું ફોન લાય લે. તાર હજી સબ એવડું પાવડા જેવડું છે નહીં હજી.
વેજ જેવડું નહીં મારી તાન તાન હવે કરું હાલ જ
એનું હગું છે હોય યાર હોય કશું. કાકા તારા કરવું છે હગું કરી દેવડાવ, કરી દેવડાવ, ચિંતા કઈ નહીં તારી એમ તો. આ રાઈ તો પેલો ઘણો જાણો છે લ્યા.
તાન તાન
કાકા મને જયંતિલાલ ફોન કરવા દે. આપણે જયંતિલાલ ગમે તો ફોન ચાલશે કરે.
હું તાન કંકુતરી છપાનો ઓર્ડર લેવ કહેતા હોય તો હા હા ના કા
ઓર્ડર નહીં આલો તું બે પેલા વાતો પર એક વાર કી. Hello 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 Jayantilal, hello hello.
Hello.
હા જયંતિલાલ, હા હા હું કરો છો યાર?
હા, અલ્યા કોઈના નરો ધૂપ થઈને બેસી રહ્યો છું, શું કરે?
હા એ યાર પેલા વેચ વેચ જેવડો છોકરો છે ને પેલાનો, મારા દુશ્મન પેલી મોઈ લડી થઈ ખબર છે?
હું ન ઓવો ઓવો પોપટીયો
ઈ નો મારો ઓલિયો છોકરો પૈના સારો છોકરો જેન જેનો યાર.
પૈણાવો ભાઈ, સગવડ હોય તો પૈણાવ જ કે.
આ મારા છોકરો જુઓ ને જયંતિલાલ જેવો થયો તો મારા કરતા ઊંચું દેખાતા હાલતો.
કાકા, એ વાત તો સાચી છો.
તે હું કેવું છું, હા એને શું ગોઠવા કે યાર આમ તો.
હા કાકા, હગું તો એક ધ્વનિમો છે મારા હો પાછું, પણ મારી વાત તો ખબર કે જો પૈસા તું દસ હજાર રૂપિયા આલતો હોય ને તો કાલ સવારે મહેમાન લાઈન તારા ઘેર બેહાડી દેવું.
હા કયો પૈસા કીધું પૈસા? હા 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 પણ હોભળો, પૈસા તો હું તમને આલું એમાં પાછું.
હા, રૂપિયા દસ હજાર હોય ને કાકા તો કાલ સવારે હગું કઈ ન ખાવું.
હા શાંતિલાલ, પૈસાની તમે ચિંતા કરશો નહીં, પૈસા તો હું તમને આલું, પણ પોપટિયાના છોકરાના મોરી આપણો વરઘોડો થવો નીકળો છું.
અલ્યા એના ગોળી પર બેહાડે એ પેલા તમારા છોકરાને હું ગોળી પર બેહાડ્યો, પૈસાની તૈયાર રાખ, હું હાલ આવું લેવા.
હા તમે ઘેર આવો હળો તાર, તમે ઘેર આવો, હું પૈસા સગવડ કરી મેલો.
હું કીધું? અરે પૈસા લઈ જઈ સીધો મહેમાન ગતિ પોકે, બીજા દાંત તમારા ઘેર સવારે મહેમાન.
કશું વાંધો નહીં, તમે ખાલી ઘેર આવો, આપણે બેઠે બેઠે થોડી વાતો કરીએ પછી હેડો.
અરે લગન નહીં કાઢવું પડે, ડાયરેક્ટ સીધું મુહૂર્ત કોઈ કાઢી નાખશે, બરોબર?
એવું જ કરવાનું છે આપણે, એવું જ કરવાનું છે.
ડાયરેક્ટ સીધા ઘોડા પર એના પેલો પણ પૈસાનું ભૂલતા ના, રૂપિયા દસ હજાર.
હા એ રીતના જ કરવાનું છે. હા હા કશું વાંધો નહીં, પૈસા તો હું આલી દઉં તમને.
હું કીધું?
તમે આવશો ને કે ઘેર મારા,
હાલ હાલ તૈયાર રાખ તું તાર.
તમે મારા ઘેર આવશો ને કરી હું તમને પૈસા લઈ દઉં.
ઓવો
પણ આ જો પોપટિયાના છોકરાના મોડી મારો છોકરો ગોળો સર્વો જોવો પાછું.
કાકા, મારી જીવન એટલે લાખ રૂપિયાનું જીવન, અમુક પચાસ હજારમાં કરી નાખ, લાખ રૂપિયા વગર હું જીવન કરતો જ નહીં.
હા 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 કશું વાંધો નહીં.
હો હા હા, પૈસા તૈયાર રાખ.
આવા તઈ ઘેર હો.
હું કહું કાકા પૈસાનું કીધા રે તે હું કહું આપણો આપણે ખેતર એ દેશી મારો.
વાપર્યું ન પડે હું કીધું ભાઈ, એ તો તું ચિંતા કરે તો હું મારી સગવડમાં રહું છું. હું તને શું કહું છું?
હા ક્યાં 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 હા
હે તો પાછા ચાલુ હોય સિલાવા પર શીખલે પાછા હાલ તો.
કેવું વાંધો સિલાઈ આવી હાલ.
હા હાલ હેડ, હાલ હેડ, તું બે બે પેલા પેલા જોંતીલા લાવું છું કોઈ કણે
હવે લાવ પૈસા ખાલી મને હાથે પૈસા લે હું હાલ દઉં ના કર.
તું હા ખા, પેલા ઈવન આપવા દે હોય કણે એક વાર કાંઈ રે આવે ને પછી આપણે આગળ બધું લઈએ.
હા તાઈ ઉના કુની ના કરતા દસ ના અગિયાર હજાર આલજો.
હું હું ના ગુની નહીં કરું કશું એમ.
ઓવર
અમે જોંતીલાલ તૈયારીઓ કરે ને એટલી આપણી તૈયારીઓ.
ઓવર ના મોઢું તો વાળા હતા તાય પાછા.
પોપટ જો પોપટ જો હું છોકરો પહેરાવે લે એના કરતા તું મોટો ખબર કે તું માપી દીધું નું પેલું ઘટ્યું
હા તાર હા કરું યાર આ વ્યાજ જેવું રે નહીં.
યા અલ્યા એવડું પહેરાવાતું હોય કે હા એવડું પહેરાવાતું યાર પોપટ એવું છોકરો વાગે છે કે પેલું થાય છે એક તો.
હું યાર આમ કઈ બેઠા બેઠા આમ આપ્યું કે તે મારું વગરમાં આવી જતું હતું તાણ તાણ એ મોમે બાપ બેટો ને એકને બુધવારો નહીં હો.
હે હું કેવું છું, તું હોપડી તો કમ બરોબર પેલું આમ નક્કી હોપડી છે?
કયો કયો ઓ ઓ કમ્પ્લીટ આમ છે ને કમ્પ્લીટ.
હા હોપડી હોય તો તો બરોબર હતું તો કહો.
અને હું કહું છું સાંભળો મારા પૈસા લગતો ને હું લુગડો સી લઈ આવું.
હા અલ્યા હાલ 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 પૈસા હાલ હા કાકા ઘણી વાર જીવો
મારો લુગડો નહીં કાકા આટલું ના કે નહીં આવું એમ ભૂસકો મારું શું કરવું પડે તારું નકર હું તો બસ ઓ લાવો.
હારું ઉભો તું ઉભો ઉભો પણ જો લુગડો સિલાવો તો શો સિલાવજો પાછો આમ બક્કા બંધ લુગડો સિલાવજે.
હા મસ્ત જીવરાવું કમ્પ્લીટ.
હા ખબર પડો તો હોય કે ઓળો બેઠો મારો ચિરાગ એટલે આમ દેખાણો ફટ દઈનો આમ પોપટિયાને ખબર પડી તો હોય હોય ને ને.
હા તાણ લાવ પૈસા. હા ખબર પડે પડે આખા ગોમ ને પડે પોપટ ને જેમ નહીં પડે.
હા એમ એના એના મોરી વરઘોડો કાઢવાનો છે કે આપણે કેટલા બે હજાર રૂપિયા ચાલશી?
તમે મૂડી તો ગીરામ રાખો તો.
બે હજાર રૂપિયા ચાલશી કે ચાર હજાર?
ના ના લાખ ચાર હજાર.
હાર જો હું તને કહું છું, લુગડો બપકા બાર લુગડો સિલાવજે ને પેલી શું કીધે કૂતરો કીધે કૂતરી કીધે એ કૂતરો રે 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 હા કુર્તો કુર્તો આમ કેવો સિલાવે છે પાછો આમ
હવ કુર્તો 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 અને મસ્ત. અને હું કઉ છું તુરે સુધા દસ દસ ની નોટો કરી દઉં ઉલાળવા વી વન ઉલાળવા.
બસ આમ એટલા લઈ જતા હેડ અમે એ તો રાખો હું નહીં મય વધે ને કદાચ સર તો બૂટ મુદા લેતા આવજો પાછો ઘડી ઘડી જવા નહીં મળે પાછું.
હા બો ને ભાઈ લાંબા પર બાર દૂધ એ હા ચલો
ઓવા જા હેડ અમે જલ્દી. હા ઓછો તો એ વખત વાપરી ગયો આરે બધું. ચાર હજાર રૂપિયા લઈને જતો રહેશો પાછો. જવા દે હેડ. છોકરા લુગડો લાવે છે વાંધો તો નહીં કે અંતીલાલે છે કે ચિત્ત રે આપવાના હતા કે ના જ્યોતિલાલ કોણ છે કે બહુ ભાઈ કે ડજા છે. હા હા હા
પૈસા કરે ને આઈ જ ગયો છો અમે.
હા યાર હવે તો ઓળખાતા નતા ને.
આમ જોતો ખરો, બૂટ પહેરતો એની જગ્યાએ છૂટી ગયેલો, સંપલ પહેરવા નહીં રહ્યો, સંપલ પહેરીને આવતો રહ્યો.
હે એમ નહીં કહેતો હું તો ડોસો કઈ જોઉં છું કે આ ડોહો કોણ જાય છે ઓમ?
તમને ખબર પડતી હતી કદી જિંદગીમાં કદી નશો ના કરે, આજ કેમ નશો કરે છે?
હે બે બે બે
બેહું નહીં યાર, તો બેહામ બેહામ વખત જતો રહે.
નહીં મારી મારી વાત તો તમે હોભળો પેલા યાર, થોડું બેહો તો ખરા હો. હોભળો પોપટીયો કામ કરતો હું એમ કેવું છું.
અરે પોપટીયો હોક શકતો રે સર, તું કઈ ચિંતા કર, હું નહીં બેઠો. કાલ હવારે ચુટકીમાં મહેમાન, ચુટકીમાં.
એકા એક તો મેં તમને વાત કરી છે, આજના ચૂટકી પડે એક તો વાત કરી તમને.
એટલે તો હું આવ્યો છું.
તારે
અને મારા જેવો જોકન આવે ને બધું ફીટ કરી નાખ
વાત સાચી જયંતિલાલ હો, વાત તમારી સાચી આજે કમ્પ્લીટ.
તને. આમ હું કે છું ધડક.
નહીં કહેતો પણ હું કેવું તમને તો વાયરો કા ઉતાવળ કરતો આટલી બધી આમ?
હા, અલે એને એક વેચ જેવું છે ને આટલી બધી ઉતાવળ કરે છે.
હા હિંમત. અરે છોકરું તો જોવું તો ખરું ઉંમર પ્રમાણે.
અલે હજી તો ધાવણના દોત નહીં પડ્યા દોત, અરે પોપટી આટલી બધી ઉતાવળ કરે છે, ઓને આટલી બધી ઉની ઉતાવળ છે.
શી કે રે એના વાદે વાદે મારા છોકરો હોભળી ગયો એક તો કે
અને હું શું કેવું કાકા, આ હું કવા સગદોરે સડ્યો છે?
શી કે એટલે એ તો સળ્યો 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 પણ બીજો ને સગદોડે સળાયા.
હા, પણ તાર તો એના પેલો તારો તો ઢોકાઈ જહ કા.
ના માર તો છોકરો એમ તો છે કે માથા માથા જેવો થઈ ગયો યાર, એટલે હેડ એના લીધે મારા કોમ તો થઈ જાય.
હા ભાઈ, કમ્પ્લીટ થઈ ગયો છે યાર. અને પેલાના ઘોડા શોભા એવું નહીં.
શી ઘોડા પર દેખાય લે રે
અલ્યા દેખાય તો નહીં, ઘોડો દેખાય છે, છોકરું દેખાય, મને એ ખબર નહીં પડતી.
પોપડિયા કે તું બે તું બે કી અહીં લાગે તો મૂર્ખા.
તું વાતો ના વરો કર્યા વગર લે મહેમાન બીજા જોઈએ પેલા પેલું દસ હજાર નું બંડલ કાઢ કે
ઓહ ઓહ માર તો માં વાતો કર્યા જોવું જ જ્યોતિલાલ ભાઈ અમે યાર.
બટન તો ખુલ્લું જ રાખીશ, ડાયરેક્ટ હાથ રાખીશ નહીં.
મજા
બરોબર, ગણવાન કરજે, ગણવાન કરજે.
મારી વાત બબેની જ પાછી
એક નોટ નું તો ઉંદેરા ખાઈ ગયા હોય એવું છે, પણ ચાલશે આપડો તો. થઈ જઈ થઈ જઈ ગગા, દસ હજાર પૂરા થઈ ગયા.
થઈ ગયા ને તો
ગગા જેવો હું ભૂલો નહીં પડે ને એવો તવને ભૂલાતો નહીં પડવા દેવો હો.
કશું વાંધો નહીં, અમને વિશ્વાસ સરાય આગળ મેલવાનો નહીં.
અને વરઘોડે તો ચડાવવા વગર મેલોય નહીં.
પોપટિયાને ખબર પડવી જોવે લે એકવાર કયો.
અરે પોપટિયાને નહીં, આખા ગોમને ખબર પડશે, આખા ગોમને કે વરઘોડું કાઢ્યું.
હા વસ્તી વિચાર કરશે કે લ્યા હોય તો રડા કરતા નથી ને સુબાનું હું થયું હોય કે.
અસુબાના તો ઢોલ વાગ્યો કે, અને વરઘોડો ચડાય એટલે બધાને દેખાય.
હા હારું તમે ખટકાઈ
અને અમુક તવાને દેખાય છે, બરાબરનું વરઘોડું ચડાવ્યું છે.
કશું વાંધો નહીં, ખટકા ખટકાજી કોમ લેવાનું કરવા તમે ફટોફટ.
જરા હું જવતા ને હું કીધું, અને ખચકાશી જ વાસી સીધો તો મહેમાનો પાસે મહેમાનો લઈ સીધો હવારે તારા ઘેર રોટલાનું બધી સગવડ વાઇસ કરજે હો.
હા હું બેઠો છું ને યાર, કશું વાંધો નહીં હો, જંદર આવજો, ખટકો રાખજો જમવાને હો.
આ હેડ હું જવતા ને. હારું હારું, તો લઈ જાઉં ઉપર.
હેડો અમુ તો કોઈ વાંધો નહીં, એટલી ચિંતા તો ઓછી થઈ. અમે અમુક કોઈ વાંધો નહીં, અમે તો બાકી શું રહ્યું? અમે તો છોકરાનું લુગડો થઈ જાય, બૂટમાં દયા આવી જાય ને કંકુતરી રહ્યું. આ જોનતીલાલ મહેમાન લઈને ખાલી આવે કે એટલી પછી વાત ઘડી આડો પડવા દે મને કના.
ખટકો કરજે ખટકો, બરાબર બંડો ખટકો કરીને ખાયો છે. એટલે આ જોતો ખરો સંપલ તૂટી ગયો છે, ઉનાળામાં સોય વિવામાં લુગડો નહીં સીવડાયો. આજ તારો વેટો કર્યો છે, અમે તને ખબર પડશે. આખું ગોમ જોન છે કે ગગલાએ છોકરાનો ઘોડો સડાયો, બરાબર બંડો સગ દોડે સડાયો છે. અમે જવા દે મને.
તને મજા આવી મને બસ તાને જો તું રીહોણો તો પણ ગોમમાં ના બેહાય.
મને મજા આવી ગઈ યાર. તમ
આપણા આપણા કુટુંબનું હોય ને તો તને ગોમમાં નહીં, આખા વરઘોરામ ફેરવું બેહારી.
એમ નહીં, તારી કમ આડી તો તો મને.
હા, અરે ના બેહારે, ગોમમાં જ બેહાર્યો, ઘેર આવીને ના બેહાર્યો, મજા આવી. હો
આ કોણ બોલાવે છે પાઉ?
ગગો પાછા આપડે મોટા તાર ભાત હોય.
સમ સગડો
અલે હું કરવા છોકરો રીહોણો તો કાકઈ.
અલ્યા છોકરો તો નહીં હોય લે, ના નહીં હોય એ તો.
આ હવારે પેલા ટેબાઈના છોકરા વરઘોડું નતું એટલે મારે આ રીહોણો હતો યાર.
ઓવે અલ્યા એ તો રી હોય, પણ કોઈ હોવાના વાદે કોઈ આપણો શબ્દો ના સળવાનું હોય હાલ.
એ વાત હાચી, પણ અત્યારે છોકરાની જીદ પૂરી કરવી પડે કા?
અલ્યા જીદમાં જીદમાં આપણે પૂરા થઈ ગયા હાલ, ખબર પડે ને કોઈ તમને પેલી?
અરે વાત હાચી, પણ મારે એકના એક છોકરો છે.
હો તે અમારે તો હવે બબે ત્રણ છોકરા તા નહીં.
એવું નહીં કાકા બા, પણ મારા મોન નહીં તો છે.
ત્રણ એટલે આ મોનિતા બધાના મોનિતા હોય કોઈ એ તારા એકલા મોનિતા ના હોય.
એ વાત હાચી, પણ મારે આરે રિહાય એટલે મારે એની જીદ પૂરી કરવી પડે છે.
લ્યા પણ તને શરમ તો આપવી જો કે મૂર્ખા, પેલા ઓની તું ઉંમર તો જો, આ કેટલું છોકરું છે તારું, શું તું હાલ હાલથી ગોઠવું છું અનુ બધું.
એ
કાકા લાડો કે ઘેર?
તું જા, હું આવું છે ને.
હા તારું.
જા તાર જવો જા.
અમે તો ગગોબાર બે બેહીએ છીએ. હા,
પોપટિયા, હું તને કેવું, છોકરો તો સગદોડે સળ્યો, પણ એનો વાદે આપણા સગદોડે ના સળાય લે.
અરે હું શું શબ્દ છું છું
સળ્યો કે સળવો સગદોડે તાને.
શેમ?
એટલે હાલ હાલ થી તું આવડા છોકરાને પેલું એ એની જીદો તું પૂરી કરીશ હે, તને શરમ આવે પેલી લગાડે કરજો.
હા, અરે જીત તો રીહોણ તું પેલા અમારે પેલા ટેબલના છોકરાનું વરઘોડું હતું કે એ રીહોણ કે કાકા મારે ગામમાં ગોળા બેહવું છે.
એટલે
આમ આપણે ઘરનું હોય ને તો ઘેર આગળથી બેહે ચાલે, પણ હું અને પેલા ગોળા બેહાડવા લઈ ગયો તો.
કેમ નહીં તું તાર છોકરાને ઘોડા પર બેહાવા લઈ જતો?
હા, રી રીહોણ હતું એટલે પેલા નહીં આપણે પેલા ગોળું.
એક એમ નહીં તું વિવાહ નહીં કરતો તાર છોકરાને?
અરે કરાતા હે ગોળા.
હે
પેલા રીહોણો તો એટલે ગોળા પર બેહવું છે બેહવું છે એટલે હું બેહાર્યો.
મારો છોકરો કલઈ કરી જો, શું થયું કે કશું નહીં થયું.
કેમ થયું ગગાબા? તાણ હા ના, જે આનો તો હજી કરો યાર માર તો
એક એમ નહીં કહેતો તું વિવાહ તાર છોકરા નહીં કરતો હાલ? હું તો વાત એવી વાપરી કે પોપટી છોકરાના વિવાહ કરે હું ના કરતો હોય હાલ હાલથી એને.
એવું નતું. પેલા ટેબાઈના છોકરાને હળવારે વરઘોડું હતું કે એટલે ગોળા પર બેહવા રીહોણું એટલે પેલું નહીં આપે ગોળો ઈ લઈ ગયો તો બેહારવા.
ઓવો ઓવો હાલતા હાલતા.
હાલ હું જઉં તાન.
મારો ઓળખ્યો, મારો છોકરો તો મારી કલઈ કરી ગયો. એ બે ચાર હજારની કલઈ કરી ગયો છે. જોનતીલાલ પાંચ હજારની કરી ગયા. હે એને જ જાણે કોઈ વાંધો ના, લુગડો બુગડો લાવ્યા, પણ પેલો પેલો મારા પાંચ હજાર રૂપિયા લઈ ગયો, મારે એના પહાડ નો ઉપર ચાલ કરી પાછ.
વાહ જીજે વાહ જીજે.